નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે જ્યારે આધુનિક યુગ પહેલાંનો જે યુગ હતો તેમાં હસ્તકળા એટલે કે હાથે બનાવેલી વસ્તુઓનો ઘર વપરાશમાં ઉપયોગ થતો હતો અને હજુ પણ ઘણા લોકો આ કલાના શોખીન છે. અને ઘરની અંદર આપણે જ્યારે વેલણ પાટલી હોય, ખલ વાટણિયા હોય કે પછી હસ્તકલાની મૂર્તિઓ હોય, આ બધી જ વસ્તુ આપણે ઘરમાં લાવીને શો કરતા હોય છે. તો આવી જ પરંપરાગત પથ્થર કળાને જીવંત રાખતા જોજ ગામના કરસનભાઈ સલાટની આપણે વિગતે વાત કરવી છે. છોટાઉદેપુર તાલુકાના જોજ ગામના કરસનભાઈ સલાટ આજે પણ પરંપરાગત પથ્થર કળાથી પોળ, ખલ, ઘંટી, નિહાત્રા બનાવેલી હાટ બજારની સંસ્કૃતિ વચ્ચે કરસનભાઈ જેવા કારીગર સ્થાનિક હસ્તકલાને ટકાવી રાખવાની પ્રયાસ કરી રહ્યા છે. આપ સૌ જાણો છો કે પથ્થરોને લાવવા, પથ્થરોને ટાંકવા અને આ પથ્થરોમાંથી જે કલાની આ વસ્તુઓ બનાવવી કેટલી અઘરી હોય છે, પણ હજુ પણ એવા કારીગરો છે તો આપણે એની વાત કરવી કેમ ચૂકાય? તેઓ છોટાઉદેપુર અને મહીસાગર જિલ્લાના પથ્થરો લાવી કલાકો સુધી ટાંકી ઘસાઈ કરીને વાસણોનો આકાર આપે છે. કરસનભાઈ કહે છે કે યોગ્ય પથ્થર પસંદગી અને ધીરજ કળાની આ મુખ્ય શરત છે. જોકે આપણે બધા જાણીએ છીએ કે હીરાની પરખ જોહરી જાણે, એમ પથ્થર પડ્યો હોય તો એનો કારીગર જ ખબર પડે કે આ પથ્થરમાંથી કેવી પ્રતિમા તૈયાર થશે, આ પથ્થરમાં હું ટાંકીશ તો કેવી આકાર બનશે, એને પરખ હોય છે. જોજ હાટમાં વેચાણ ઉપરાંત તેઓએ ગામોમાં ફરી ફરીને પોળ, ખલ ટકાવવાની સેવા પણ આપે છે. બદલામાં લોકો પાસેથી અનાજ નગદ સ્વરૂપે મેળવે છે. ગામડાની પરંપરાથી આપણે કોઈ વસ્તુ લેવા આવે ત્યારે એને બદલામાં અનાજ આપતા હતા અને અનાજ આપીએ ત્યારે રાજીપો વ્યક્ત કરતા હતા. રોકડા રૂપિયા હોય એ રોકડા રૂપિયા આપતા હતા, કોઈ કપડાં આપતા હતા. આજે પણ એ પરંપરાને જે આ કારીગર દ્વારા જીવંત રાખવામાં આવી છે. આધુનિક યુગમાં લોકો પોળમાં વટાયેલી દાળ મસાલાનો પરંપરાગત સ્વાદ પસંદ કરે છે. કરસનભાઈ જેવા હસ્તકળાના લોકલ ફોર વોકલ અભિયાનનું સાચું પ્રતિબિંબ છે, જે આપણું મૂળ અને સંસ્કૃતિ યાદ આપે છે. તો આવી જ રીતે કરસનભાઈએ આપણી મૂળ સંસ્કૃતિને જીવંત રાખી છે. તો આવા કારીગરને સહકાર અને સહયોગ મળે તે બદલ જ આ અહેવાલ પ્રસ્તુત કરવામાં આવે છે. તો બ્યુરો રિપોર્ટ વિરેન્દ્રસિંહ દેસાઈ, છોટાઉદેપુર. તો આવી જ રીતે નવા નવા સમાચાર તેમજ સ્ટોરીઓ જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ધન્યવાદ, નમસ્કાર.
કરસનભાઈ કરસનભાઈ ભટિયાભાઈ, અમારી જાત ચામઠા, ગામ ઝોજ, તાલુકા છોટાઉદેપુર, જિલ્લા છોટાઉદેપુર. અમારા જોડે કેવું છે કે પથ્થર કાઢીએ એને વચમેથી અમે કરેક્ટ દેખીએ આ દોર કે બાજુ જાય છે એમ. તો આ વાટવાનું બને, આ ખલ બને, આ ગોલ ખલ બને, આ નિહાતરો બને. એટલે કેમ કે અમારું પથ્થર કાઢેલું બહાર ના પડે, અવળું ભાંગી ના જાય, એના દોરથી કાપવાનો. તો એમાં એમાંથી નાનો પીસ હોય એનો બને વાટણીયો, લાંબો મોટો પથ્થર હોય એનો બને નિશાતરો, એનેથી બીજો પથ્થર ચોરસ હોય એનો આકાકાર આપણે હથોડીથી ઘાટ પાડવાનો ઘડીને, એનો દાળ વાટવાનો મસાલા પીટવાનો પથ્થર બને. એનું ગોલ પથ્થર હોય એની બને ઘંટી, ઘંટી બને. એ ઘંટીથી બધા દાળ પાડે, કોઈ દળે, એને જણી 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 ટાંકી દઈએ એટલે પાછું કકરું થઈ જાય, એટલે પેલું મશીનમાં કેવું દળાય એવી રીતનું પાછું ભેળાવાનું ચાલુ થઈ જાય. એનાથી પછી પથ્થરમાં કેવું છે કે પાકો પથ્થર હોય એ ઠણ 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 વાગે, એને જો કાચો પથ્થર હોય એ અવાજ ના આપે, એ કેવું વાગે ઢબ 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 ઢબ, એટલે સમજી લેવાનું કે આ બેરો કહેવાય. પછી ઘંટી ટાંકે તો કોઈ મકાઈ આપે, કોઈ પૈસા આપે, આ અમારી ધંધો મજૂરી કહેવાય. એટલે કેમ કે આપણે ઘંટી ટાંકીએ ને ટાંકીએ એટલે એનાથી આપણને ઓળખે કે નાનો ખલ હોય એના પાંચસો રૂપિયા, એનાથી નાનો હોય એ ચારસો રૂપિયા. એને ઘંટીની કિંમત કેવી છે કે દાળ પાડવાની ઘંટીની વધારે કિંમત આવે, એને મોટી ઘંટીની પહેલી કિંમત હતી, અત્યારે મોટી ઘંટીથી કોઈ દળતું નથી. હવે તો દાળ પાડવાની જ વેચાય, વેચાય પચીસો રૂપિયામાં વેચાય. જેને ખલ જોઈએ તોય, ઘંટી જોઈએ તોય, ઘંટી જોઈએ તોય મળે, ગોલ ખલ મળે, નિસાતરો મળે, દાળ વાટવાનો પડિયું મળે, શિલ્લા બી મળે, મસાલો પીસવાનું કે દાણા ખાંડવાનો ખાયણીઓ આવે છે, પેલો પથ્થર જમીનમાં દાટે એ બી મળે આપણે જોડે. આ પથ્થરની વસ્તુ બધી જ મળે. મંદિર ફળિયા જોજ. મોબાઈલ નંબર ઇઠ્યોતેર ચુમ્મોતેર છવ્વીસ સત્તાવીસ જીરો સાત.